ધોરાજી શહેરમાં હનુમાન જયંતિની ઉમંગભેર ઉજવણી કરવામાં આવી હતી. આજે હનુમાન જયંતિ નિમિત્તે વહેલી સવારથી જ ભક્તોની દર્શન માટે લાંબી કતારો લાગી હતી. શહેરના વિવિધ વિસ્તારોમાં આવેલા નાના મોટા બસોથી વધુ હનુમાન મંદિરો, ડેરીઓમાં વિવિધ વિસ્તારના લતાવાસીઓ તેમજ હનુમાન ભક્તો દ્વારા ધાર્મિક આયોજનો કરાયા હતા. જેમાં બાલાજી હનુમાન મંદિર, ધોરિયા હનુમાન મંદિર, કષ્ટભંજન હનુમાન મંદિર, રોકડિયા હનુમાન, રાડિયા હનુમાન, ચૈતન્ય હનુમાન, હનુમાનવાડી સહિતના વિવિધ મંદિરો ખાતે હનુમાન જયંતિની ઉજવણી કરાઈ હતી. જેમાં સાઠથી સિત્તેર જગ્યાએ બટુક ભોજન તેમજ અનેક જગ્યાએ હવન, આરતી સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. દરેક મંદિરમાં જય શ્રી રામના નારા લાગ્યા હતા અને સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું.
મારું નામ દિવેશ કથિરિયા છે. આજે ધોરાજીની અંદર બસોથી વધારે હનુમાનજી મહારાજના મંદિરો આવેલા છે. એમાંનું એક મંદિર એટલે ઋષિરાજ આશ્રમ હનુમાનવાડી જેતપુર રોડ ઉપર એક આવેલી છે. અત્યંત પ્રાચીન અને જૂનું મંદિર છે, બરોબર છે. જ્યાં અત્યારે ગાદી પર બિરાજમાન છે રામદાસ બાપુ, બરોબર. એના સાનિધ્યમાં આપણે છેલ્લા ઘણા વર્ષોથી આ હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવે છે. એમાં બપોરે દાદાને થાળ ધરવામાં આવે છે, બરોબર છે. અને બપોરે ત્યારબાદ અંદાજે પંદર હજારથી વધારે ભક્તો પ્રસાદ લે છે અને સાંજે પણ બટુક ભોજન રાબેતા મુજબ ચાલુ જ રહે છે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.